નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિવ ભક્તોની લાગણી અને માગણીને ધ્યાને રાખીને રેલવે વિભાગ દ્વારા મહાશિવરાત્રી સ્પેશિયલ ટ્રેન વેરાવળ ભાવનગર વેરાવળ દોડાવવામાં આવનાર છે. આજથી તારીખ તેર બે બે હજાર છવ્વીસથી સત્તર બે બે હજાર છવ્વીસ સુધી આ ટ્રેન દોડવાની છે, પરંતુ આ ટ્રેનનો લાભ વડિયાને આપવામાં આવ્યો નથી. અમરેલી જિલ્લામાં ફક્ત બે જ જગ્યાએ લાઠી અને કુકાવાવમાં આ ટ્રેનનો સ્ટોપ આપવામાં આવ્યો છે, પરંતુ વડિયા એ અમરેલી જિલ્લાનું છેવાડાનું તાલુકા મથક હોવા છતાં પણ વડિયાને લાભ પ્રાપ્ત થયો નથી. ત્યારે વડિયા વિસ્તારના લોકોની અંદર અસંતોષની લાગણી જોવા મળી રહી છે કે શું અમારા વિસ્તારમાંથી ખોબલે ખોબલે મત લઈને ચૂંટાનારા પ્રતિનિધિઓ સ્પેશિયલ પાંચ દિવસ ચાલનારી શિવ ભક્તોને લાભ આપનારી આ સ્પેશિયલ ટ્રેન, જુનાગઢનો ભવનાથનો મેળો હોય કે સોમનાથ મંદિરના દર્શનનો લાભ હોય મહાશિવરાત્રિએ, તેનો લાભ વડિયા વિસ્તારના લોકોને મળવો જોઈએ. તો ખોબલે ખોબલે મત લઈ જનારા નેતાઓ ક્યાં બેઠા છે કે જેણે આ સ્પેશિયલ ટ્રેનનો લાભ વડિયાને અપાવવાથી વંચિત રાખ્યું છે? તો આ તકે વડિયાના વાવડ દ્વારા સાંસદ ભરત સુતરિયાને સ્પેશિયલ રજૂઆત કરવામાં આવે છે કે ભાવનગરથી વેરાવળ જતી સ્પેશિયલ ટ્રેન વેરાવળ ભાવનગર વેરાવળને વડિયા વિસ્તારના વડિયા રેલવે સ્ટેશન પર સ્ટોપ આપવામાં આવે. પાંચ દિવસ આ ચાલનારી ટ્રેન વડિયા વિસ્તારના લોકોને પણ શિવરાત્રી પર્વના દર્શનનો લાભ લેવો છે, તો આપ દ્વારા આ ટ્રેનને વડિયામાં સ્ટોપ આપવામાં આવે તેવી લાગણી અને માગણી જોવા મળી રહી છે. જોકે લોકોમાં તો અસંતોષ છે કે ભાઈ, શા માટે વડિયાને આવા ટ્રેનના લાભોથી વંચિત રાખવામાં આવી રહ્યું છે? ત્યારે વડિયાના સ્થાનિક જાગૃત નાગરિક અને એડવોકેટ અને પીઢ પત્રકાર ભીખુભાઈ વોરા શું કહી રહ્યા છે, ચાલો સાંભળીએ ભીખુભાઈ વોરાને કે શા માટે વડિયામાં ટ્રેનનો સ્ટોપ નથી આપવામાં આવ્યો અને આ બાબતે તેમનું શું કહેવું છે.
ભાવનગર રેલવે ડિવિઝન દ્વારા મહાશિવરાત્રિના તહેવારોને અનુલક્ષીને એક સ્પેશિયલ ટ્રેનનું આયોજન કરવામાં આવ્યું છે, જે ટ્રેન સંભવિત આજ અથવા કાલથી શરૂ થવાની છે. આ ટ્રેન ભાવનગરથી ઉપડી અને વેરાવળ સાંજે સાડા નવની આસપાસ પહોંચે એવો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે. આ ટ્રેનને વડિયા વિસ્તારનો સ્ટોપ આપવામાં આવ્યો નથી. આ ટ્રેનમાં જનાર યાત્રિકોને શિવરાત્રિ નિમિત્તે સોમનાથ અને જુનાગઢ બંને ધાર્મિક સ્થળોનો લાભ મળે એવું છે. આમ છતાં પણ આ ટ્રેનનો વડિયા સ્ટોપ ન આપવાનું કારણ કોઈ સમજાતું નથી. આ ટ્રેન આટલો બધો સમય લેવા છતાં એક વડિયાનો સ્ટોપ પાંચ મિનિટનો આપ્યો હોત તો આ વિસ્તારના જે અનેક ગામડાઓ છે એની પ્રજાને શિવરાત્રિ ઉપર ત્યાં જવા માટેની અનુકૂળતા મળી રહે. આ ઉપરાંત રેલવે સ્ટેશનના ભાવનગર પશ્ચિમ વિભાગ દ્વારા અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ અન્યાય થયા કરે છે. જેમાં સાંજની ટ્રેન અહીંથી સુરતની ઉપડે છે, શુક્રવારે સાંજે ઉપડે છે, સુરત બીજે દિવસ બીજે દિવસે અગિયાર સાડા અગિયાર વાગે પહોંચે છે. એ જવામાં બહુ ઝાઝો ટાઈમ લે છે. એની ટ્રેન પાછી રિટર્ન થાય ત્યારે ઓછા સમયમાં આવી જાય છે. આ પણ અમારી જૂની માગણી છે. પોરબંદરની ટ્રેનમાં ડબ્બા વધારવા માટેની અમારી જૂની માગણી છે. સંસદ સભ્યશ્રીને આ બાબતે લેટરો લખેલા છે. લેટર લખી સંસદ સભ્યને મોકલવા છતાં સંસદ સભ્યને લેટર મળ્યા પછી અમને એક પણ પ્રકારનો સંસદ સભ્ય તરફથી પણ જવાબ આપવામાં આવ્યો નથી. જાણવા મળેલ વિગત પ્રમાણે અમરેલીમાં જ્યારે રેલવે રેલવે વિભાગની મિટિંગ થઈ હતી ત્યારે સંસદ સભ્યશ્રીએ આ બાબતે રજૂઆત કરી હતી, પણ સંસદ સભ્યની રજૂઆતને પણ આ રેલવે વિભાગ ઘોળીને પી ગયો છે અને આ પોરબંદરવાળી ટ્રેન છે એમાં ડબ્બા વધારતા નથી, જેને હિસાબે આ ટ્રેનની અંદર પણ ખૂબ જ લોકો મહા મહેનતે ચડી અને મુસાફરી કરે છે. ટ્રેનના ડબ્બા વધારવાથી મુસાફરોને સારી રાહત મળે એમ છે.